સુરતમાં યશ્વી ફાઉન્ડેશન દ્વારા સુરત મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં યશવી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક, સ્કૂલ બેગ, પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરી કીટનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને મીડિયા વેલફેર એસોસિએશનના સભ્યોના 35થી વધુ પરિવારોના લગભગ 80 બાળકોને સ્કૂલ કીટ આપવામાં આવી હતી. યશ્વી ફાઉન્ડેશનના સેક્રેટરી ગાયત્રી ચાંપાનેરિયાએ કહ્યું કે અમે અગાઉ પણ પાલિકાની શાળાઓમાં 270 વિદ્યાર્થીઓને આવી કીટ વિતરણ કરી ચૂક્યા છીએ. આજે જ્યારે મીડિયા કર્મચારીઓના બાળકોને આ સન્માન આપ્યું ત્યારે અમને ગર્વની સાથે આનંદની લાગણી છે. અત્રે ઉલ્લેખનીય છે કે યશ્વી ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહે છે. વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી તેમને નોટબુક, ટૂલ બેગ, પાણીની બોટલ જેવી જરૂરી વસ્તુઓ આપવામાં આવી છે. Bureau report, S24 News, Surat.